કેમ છો બધા? તો તમારા બધાનું સ્વાગત છે ફરીથી વિદેશી યાત્રીમાં અને સૌને જય શ્રી કૃષ્ણ. આજના તમને ખબર જ છે કે અમે ઇન્ડિયા જવાના છીએ, તો જો અમારું પેકિંગ ફૂલ જોશમાં ચાલુ છે. તો આ સાઈડ જે અમારે એરપોર્ટ ઉપર લઈ જવાનો છે ને એ બધો સામાન છે. માંડ માંડ અમે પેકિંગ કર્યું, કેમ કે અમારે ટિકિટ જોડે એક જ બેગ અલાઉડ હતી. તો 23 કિલોની અમે 4 જણા જઈએ છીએ, તો 23 કિલોની અમારે 4 બેગ લઈ જવાની છે. તો અમારે થતું હતું એવું કે કાં તો વજન વધી જતો હતો, કાં તો અમારે ઘટી જતો હતો. તો 3 દિવસથી અમે થેલામાંથી કાઢીએ છીએ અને નાખીએ છીએ અને એવું બધું ચાલી રહ્યું છે. અને તમે જોઈ શકો છો અમે આખો રૂમ ખાલી કરી દીધો છે, કેમ કે અમારી પાસે ઘણો બધો સામાન હતો. સોફા હતી, ટીવી હતી, પછી 2 બેડ હતા. કેમ કે અમે ઇન્ડિયા 3-4 મહિના માટે જવાના છીએ, કંઈ ટાઈમનું કોઈ ફિક્સ નથી, તો અમારે અહીંયા રેન્ટ ના ભરવું પડે એટલા માટે જો અમે આખો રૂમ ખાલી કરી દીધો છે. અને અમારે જે વધારાનો સામાન છે ને એ અમે આ સાઈડ મૂકી દીધો છે બધો. તો એ અમારે અહીંયા બેઝમેન્ટમાં મૂકવાનો છે, કેમ કે આ અમારા રિલેટિવનું જ ઘર છે, તો ફરીને આવીને અમારે અહીંથી લેવા થાય સામાન એટલા માટે. તો અમે સ્ટોરેજમાં મૂકવા નથી જવાના, અમે અહીંયા બેઝમેન્ટમાં આટલો સામાન મૂકવાના છીએ. જો અમારો સામાન બહુ બધો છે કે હમાતો જ નથી, એટલો બધો સામાન થઈ ગયો છે. તો અમારી પાસે જે પણ મોટો મોટો સામાન હતો, સોફા, બેડ, ટીવી બધું અમે ફેસબુક માર્કેટ પ્લેસ ઉપર અમે સેલ કરી દીધું છે. તો એ એપ્લિકેશન અમારા માટે ફાયદાકારક થઈ, કેમ કે અમારે ઓલમોસ્ટ બધો સામાન અમારે વેચાઈ ગયો. ખાલી અમારા એક કાચ જ બાકી રહી ગયો વેચવાનો, કેમ કે એ લાસ્ટ મોમેન્ટ ઉપર કસ્ટમર આવ્યું હતું પણ એ અડધો ડ્રેસિંગ કાચ લઈ ગયા, એટલે અડધો એક ઉપરનો કાચ બાકી રહ્યો છે. એનો કંઈ વાંધો નથી, જ્યારે અમે રિટર્ન આવશું ત્યારે અમે યુઝ કરીશું. તો આવું બધું અમારે અત્યારે ચાલે છે પેકિંગનું ને એવું બધું. અને હજી જે બેઝમેન્ટમાં મૂકવાનું છે ને એ હજી અધૂરું પેકિંગ બાકી છે. તો બસ આવું બધું ચાલી રહ્યું છે અમારે. અને જો તમે માર્કેટ પ્લેસ ઉપર જે અહીંની છે ને એ કેનેડાની સિસ્ટમ, તો એની કોઈ પણ માહિતી તમારે કોઈને જોતી હોય તો મને કમેન્ટ કરજો, તો અમે તમને ડિટેલમાંથી એનો એક અલગથી વિડીયો બનાવી દઈશું. અને જે આ મેટ્રસ તમને બે દેખાય છે ને, તો એ અમારે સાંજે સુવાનું છે, આજે લાસ્ટ ડે, તો એના માટે અમે અત્યારે રાખી છે. તો કાલ સવારે એને પણ પેકિંગ કરવાની છે. તો આ અમારા ફ્રેન્ડની છે, તો એને અમને યુઝ કરવા માટે આપી છે. બાકી જે અમારી હતી એ અમે સેલ કરી દીધી છે. તો બસ આવું બધું ચાલી રહ્યું છે અત્યારે. તો આજના દિવસે અમારે બહુ બધું કામ છે, હજુ અડધું કામ બાકી છે અને અડધું કામ અમારે પતી ગયું છે.
જો અત્યારે હવે કેનેડામાંથી હવે આપણે ઇન્ડિયા જઈ રહ્યા છીએ ફરવા માટે, પાછા આવીશું, સદા માટે નથી જતા. તો અત્યારે પેકિંગ ચાલુ છે પૂરજોશમાં. તો તમે જોઈ શકો છો મારી પાછળ જો આ બધા બેગો અહીંયા આપણે રેડી થઈ ગઈ છે અને ઘરમાં ઓલમોસ્ટ રૂમ બૂમ બધું આપણે ખાલી કરી દીધું છે. અને આટલો જે સામાન છે આપણે અહીંયા ને અહીંયા રાખવાનો છે, તો એ આપણે અહીંયા નીચે બેઝમેન્ટમાં આપણે મૂકી દઈશું. આપણું ઘર અહીંયા જ છે.
એટલે હવે ચલો મળીએ આપણે હવે સીધા ઇન્ડિયામાં.